તો ચાલો આપણે ભારતના ઇતિહાસના એવા સાત વર્ષોમાં જઈએ જેણે બધું બદલી નાખ્યું. આ એ સમય હતો જ્યારે મોહનદાસ કરમચંદ ગાંધી મહાત્મા બન્યા, અને આપણે જોઈશું કે કેવી રીતે એમના સત્યાગ્રહના પ્રયોગે આખા દેશના ભવિષ્યને એક નવો આકાર આપ્યો. તો આ સાત વર્ષની આખી સફર કેવી દેખાતી હતી? અહીં એક ઝલક છે. ઓગણીસો પંદરમાં ગાંધીજી ભારત પાછા ફરે છે. ઓગણીસો સત્તરમાં ચંપારણમાં પહેલો મોટો સત્યાગ્રહ થાય છે. ઓગણીસો ઓગણીસમાં જલિયાંવાલા બાગનો ભયાનક હત્યાકાંડ બને છે અને છેલ્લે ઓગણીસો બાવીસમાં અસહકાર આંદોલનને અચાનક રોકી દેવામાં આવે છે. દરેક પોઈન્ટ એક વાર્તા છે જેણે આઝાદીની લડતને એક નવો વળાંક આપ્યો. કલ્પના કરો, ઓગણીસો પંદરની વાત છે. ગાંધીજી દક્ષિણ આફ્રિકામાં સફળતાનો ડંકો વગાડીને ભારત પાછા ફરે છે. એમની પાસે સત્યાગ્રહ નામનું એક શસ્ત્ર છે, પણ અહીંનું ચિત્ર બિલકુલ અલગ હતું. તેમણે જોયું કે દેશ તો જાણે શોષણ, ગરીબી અને નિરાશાની જાળમાં ફસાયેલું છે. આ સમસ્યાને સમજવા માટે ગાંધીજીએ આખા દેશનો પ્રવાસ કર્યો અને તેમને એક વાત સ્પષ્ટ સમજાઈ ગઈ. ભારતની ગરીબીનું મૂળ કારણ શું હતું? બ્રિટિશ રાજનું શોષણ. આખું તંત્ર જેવું ગોઠવાયેલું હતું કે ભારત ગરીબ રહે અને બ્રિટન સમૃદ્ધ બને. તો આટલા મોટા સામ્રાજ્ય સામે લડવું કેવી રીતે? ગાંધીજી પાસે એક અલગ જ જવાબ હતો. હિંસા નહીં, પણ સત્યાગ્રહ, જેનો સીધો મતલબ થાય છે સત્ય માટેનો આગ્રહ. આ કોઈ નબળી વાત નહોતી, પણ અન્યાય સામે લડવાની એકદમ નવી અહિંસક રીત હતી, જેનો હેતુ સામેવાળાના દિલને જીતવાનો હતો. સારું, વિચાર તો બહુ જોરદાર હતો, પણ શું આ ભારતમાં કામ કરશે? એનો પહેલો અને સૌથી મોટો ટેસ્ટ થયો બિહારના એક નાના જિલ્લા ચંપારણમાં. ચંપારણમાં પરિસ્થિતિ ખરેખર ખરાબ હતી. અંગ્રેજ વાવેતર માલિકો ખેડૂતોને તેમની જમીનના અમુક ભાગ પર ફરજિયાત ગળી ઉગાડવા માટે મજબૂર કરતા. આ તીનકઠિયા સિસ્ટમને કારણે ખેડૂતો દેવામાં ડૂબતા જતા હતા અને એમનું શોષણ થઈ રહ્યું હતું. તો ગાંધીજી ત્યાં ખેડૂતોની વાત સાંભળવા પહોંચ્યા. બ્રિટિશ અધિકારીઓએ તરત જ હુકમ કર્યો, ચંપારણ છોડી દો. ગાંધીજીનો જવાબ શું હતો? એકદમ શાંતિથી કહ્યું, હું નહીં જાઉં. બસ, આ એક વાક્યે બ્રિટિશ રાજને સીધો પડકાર હતો, એક નવી લડાઈની શરૂઆત. ચંપારણની સફળતાએ આખા દેશને બતાવી દીધું કે સત્યાગ્રહમાં કેટલી તાકાત છે. ગાંધીજી એક રાષ્ટ્રીય નેતા તરીકે ઉભરી આવ્યા. પણ આનાથી અંગ્રેજ સરકાર વધારે સાવચેત થઈ ગઈ અને એમની પ્રતિક્રિયાએ આખા સંઘર્ષને ખતરનાક વળાંક આપ્યો. ઓગણીસો ઓગણીસમાં આવ્યો કુખ્યાત રોલેટ એક્ટ, જેને ગાંધીજીએ કાળો કાયદો કહ્યો. કેમ? કારણ કે આ કાયદો સરકારને કોઈ પણ કારણ વગર કોઈ પણ ભારતીયની ધરપકડ કરવાની અને વગર કેસ ચલાવીએ જેલમાં પૂરવાની સત્તા આપતો હતો. મતલબ કે નાગરિકોના મૂળભૂત અધિકારો જ ખતમ.
આ કાયદા સામે આખા દેશમાં વિરોધ ફાટી નીકળ્યો. અને પછી આવી એ દુર્ભાગ્યપૂર્ણ તારીખ, તેર એપ્રિલ ઓગણીસો ઓગણીસ. વૈશાખીનો દિવસ હતો. અમૃતસરના જલિયાંવાલા બાગમાં હજારો લોકો ભેગા થયા હતા, એકદમ શાંતિથી. કેટલાક વિરોધ કરવા તો કેટલાક તહેવાર મનાવવા. અને ત્યારે જ જનરલ રેજિનાલ્ડ ડાયર એની ટુકડી સાથે ત્યાં પહોંચ્યો. એણે બાગનો એકમાત્ર નીકળવાનો રસ્તો બંધ કરાવ્યો અને પછી કોઈ ચેતવણી વગર એ નિશસ્ત્ર ભીડ પર ગોળીઓ ચલાવવાનો હુકમ આપી દીધો. ગોળીઓ ત્યાં સુધી ચાલતી રહી જ્યાં સુધી સૈનિકો પાસે ખતમ ન થઈ ગઈ. લગભગ એક હજાર નિર્દોષ પુરુષો, સ્ત્રીઓ અને બાળકોએ જીવ ગુમાવ્યો. આ નરસંહારે આખા દેશને હચમચાવી દીધો. બ્રિટિશ રાજનો ક્રૂર ચહેરો ખુલ્લો પડી ગયો. આ ઘટના પછી જે પ્રતિક્રિયા આવી એ પણ એટલી જ જોરદાર હતી. ગાંધીજીએ પોતાનો કૈસરે હિન્દ મેડલ પાછો આપી દીધો. કવિગુરુ રવિન્દ્રનાથ ટાગોરે પોતાનો નાઇટહુડનો ખિતાબ ત્યાગી દીધો. હવે આખા દેશનો ગુસ્સો એક થઈ ગયો હતો. જલિયાવાલા બાગના ઘાએ એક એવી ચિનગારી લગાઈ જેણે ગાંધીજીના અત્યાર સુધીના સૌથી મોટા આંદોલનને જન્મ આપ્યો. ઓગણીસો વીસમાં શરૂ થયું અસહકાર આંદોલન. તો ફરીથી એ જ સવાલ સામે હતો કે દુનિયાના સૌથી તાકાતવર સામ્રાજ્ય સામે કેવી રીતે લડવું, એ પણ હથિયારો વગર? અને ગાંધીજીનો જવાબ એકદમ સીધો અને સચોટ હતો, અસહકાર. એમનું કહેવું હતું કે બ્રિટિશ રાજ આપણા સહયોગથી જ ચાલે છે. જો આપણે ભારતીય જ સહયોગ કરવાનું બંધ કરી દઈએ તો આ રાજ ચાલશે કોના આધારે? સિમ્પલ, પણ બહુ જ પાવરફુલ આઈડિયા. આ આંદોલનની સ્ટ્રેટેજીના બે ભાગ હતા. એક તરફ બહિષ્કાર, એટલે કે અંગ્રેજોની સ્કૂલ, કોર્ટ, નોકરીઓ અને વિદેશી માલ બધું જ છોડી દો. અને બીજી તરફ રચનાત્મક કાર્ય, એટલે કે આપણી પોતાની સ્કૂલો બનાવો, ખાદી અપનાવો અને હિન્દુ મુસ્લિમ એકતા મજબૂત કરો. આ આંદોલન આખા દેશમાં આગની જેમ ફેલાઈ ગયું. લાખો લોકો જોડાયા. એવું લાગતું હતું કે હવે તો આઝાદી મળી જ જશે. પણ આ આંદોલનની અસલી પરીક્ષા અંગ્રેજો તરફથી નહીં, પણ અંદરથી જ થવાની હતી. વાત છે ઓગણીસો ને બાવીસની, ઉત્તર પ્રદેશનું ચોરી ચોરા ગામ. ત્યાં એક શાંતિપૂર્ણ સરઘસ પર પોલીસે ગોળીબાર કર્યો અને આના કારણે ગુસ્સે ભરાયેલી ભીડે કાબુ ગુમાવી દીધો. ગુસ્સે ભરાયેલા ટોળાએ પોલીસ ચોકીને ઘેરી લીધી અને તેને આગ લગાવી દીધી, જેમાં બાવીસ પોલીસવાળા અંદર જીવિતા સળગી ગયા. આ ખબર સાંભળીને ગાંધીજીને જબરદસ્ત આઘાત લાગ્યો, કારણ કે એમના માટે અહિંસા એ કોઈ રણનીતિ નહોતી, એ આ આંદોલનનો આત્મા હતો. આ હિંસા એમના સિદ્ધાંતોની વિરુદ્ધ હતી. એમના મતે આંદોલન હવે પોતાના માર્ગથી ભટકી ગયું હતું. અને એટલે જ્યારે આંદોલન એની ટોચ પર હતું, ત્યારે ગાંધીજીએ એક એવો નિર્ણય લીધો જેણે બધાને ચોંકાવી દીધા. એમણે આખું અસહકાર આંદોલન પાછું ખેંચી લીધું, બંધ કરી દીધું.
ઘણા નેતાઓ પણ આ નિર્ણયથી નારાજ થયા. આ નિર્ણયના પરિણામો પણ મોટા હતા. અંગ્રેજોએ તરત ગાંધીજીની ધરપકડ કરી અને એમના પર રાજદ્રોહનો કેસ ચલાવ્યો. કોંગ્રેસ પાર્ટીમાં જ બે ભાગ પડી ગયા કે આ નિર્ણય સાચો હતો કે ખોટો, અને લડતનો રસ્તો હવે કયો હોવો જોઈએ એના પર ચર્ચા શરૂ થઈ. અને આ આપણને એક મોટા સવાલ પર લાવીને મૂકી દે છે. શું ગાંધીજીએ આંદોલન રોકીને જીતતી બાજી હારી દીધી, કે પછી પોતાના સિદ્ધાંતો પર અડગ રહીને એમણે એક સાચા નેતાની તાકાત બતાવી? આ સવાલનો જવાબ આજે પણ વિચારવા મજબૂર કરે છે.